અહીંયા આ ભજનો બધા આપણે જે આત્માઓ સતલોક ગયા છે, રામચરણભાઈ માસે, એમને આપણે શ્રદ્ધાંજલિ રૂપે આ ભજનો બધા આપીએ છીએ. ગયા તો સાહેબ નહોતા, એમની શિષ્યા કમાલી એટલે એની દીકરી હતી. એટલે સાહેબની દીકરી એ રીતે હતી, કમાલી હતી ને એ ત્યાં કાશીના દીવાનની દીકરી હતી અને મુસ્લિમ દીવાન હતો. પણ દીકરી મરી ગઈ અને બે ચાર દિવસ થઈ ગયેલા માથે, અને દીવાન પાગલ જેવો બની ગયો. એકને એક દીકરી, રાજવૈભવમાંથી બધો એ મોહ ઉડી ગયો, રુદન કરે છે, બહુ રોવે છે. કોઈએ દીવાને જઈને કીધું કે આપણા નગરમાં તો કબીર સાહેબ વહે છે, આ કાશીમાં કબીર સાહેબ વહે છે, એ તો મળદા બેઠા કરે છે, એને જઈને ખાલી જાણ કરો તમે, તમારી દીકરીને બેઠી કરી દે. તો થોડોક જીવ આવ્યો પોતામાં અને રાજાને વાત કરી, જ્યાંના રાજા હતા કાશીના નરેશ, એમને કીધું કે આપણા કબીર સાહેબ ક્યાં રહે છે, એમને આપણે મળવા જવું છે. એવી મેં વાયકા સાંભળી કે મળદા બેઠા કરે છે, મારી દીકરી મરી ગઈ તો કદાચ સાહેબને દયા કરે ને જો બેઠી થઈ જાય તો મારી એકને એક દીકરી છે, એ જ મારો આધાર છે. રાજા એ વાતને માનીને કબીર સાહેબ પાસે રાજા અને દીવાન બે આવ્યા. સાહેબે રાજાને જોયા એટલે સાહેબ કીધું ઓહો, આ તો રાજા ગામ નગરનો. એટલે સાહેબે આસન આપ્યું, બેસાડ્યા અને રાજાને કાશી નરેશે કીધું સાહેબ આપની પાસે અમે એ માટે આવ્યા છીએ, આ મારો દીવાન છે, એની બેચારી થાય, એની દીકરી મરી ગઈ છે, દફનવિધિ થઈ ગઈ છે એની, પણ એક ને એક દીકરી હતી એટલે પોતાને એટલો બધો પ્રેમ, અગાધ પ્રેમ છે, અને આપ તો કૃપાળુ છો, આપ તો દયાળુ છો, એની થોડીક બેઠી કરજો સાહેબ, આપ દયા કરો એની માથે. સાહેબને વિચાર આવ્યો કે મારી કસોટી છે, આ તો રાજા કે એટલે મારે થોડુંક કસોટી કરવા આવ્યા છે. પણ તો સાહેબ હતા, કીધું કોઈ વાંધો નહીં બાપા, હું સાહેબનું નામ લઈ દીકરીને બેઠી કરું, પણ એક શરત ખરી. કે બોલો સાહેબ. કે દીકરી બેઠી થઈ જાય પછી તમારી નહીં દીકરી મારી. કે એ મને મંજૂર છે. દીવાન તો કે જીવતા તો જોગી ભલા, પણ મારી દીકરી તો બેઠી થઈ જાય. કબ્રસ્તાનમાં ગયા, દીકરીની સમાધિને કબરમાંથી ખોદીને બહાર કાઢી, ગંગાજળથી નવરાવીને માથે ગંગાજળ છાંટ્યું, આમ ત્રણ મારી માથે, દીકરી થઈ બેઠી. સાહેબે કમાલ કર્યું એટલે કમાલી નામ પીડ્યું, કમાલ કર્યું કમાલી નામ પીડ્યું. તો બધા અચરજ પામી ઘણા માણસો બેઠા હતા, એ ઘણા માણસો ઊભા હતા. એ કાં તો સાહેબ કાંઈક મંત્ર જાણ તંત્ર વિધિ જાણતા જ લાગે છે, કે મંત્ર તંત્ર જાણતા લાગે, બેઠું કર્યું કે મળદું. પછી કોઈક બોલ્યો માથે, સાહેબ ઓલી ગંગાજીમાં લાશ તણેતી આવે ને, ગંગાજીમાં જો આમ એ લાશ તણેતી આવે ને એને બેઠી કરો ને તો હા ચાલ્યો. એ સમયો એ જ ઘડીએ સાહેબ કહે તો પ્રમાણ માથે પ્રમાણ માગે છે.
પછી બરાબર લાશ એ જે મળદું હતું, મયત હતું, એ નદીની સામે બરાબર સાહેબની સામે આવ્યું અને અહીંથી સાહેબે અવાજ માર્યો છોટુભાઈ કે બેટા કમાલ, આજા ઇધર, આજા બેટું બચું આજા ઇધર. ઓલી લાશ હતી ને, યુવાન દીકરો હતો એ, એનું નામ હતું, નામ તો જે હોય પણ સાહેબે એને નામ આપ્યું કમાલ. કમાલ કર્યું એટલે કમાલ નામ પડ્યું, અને કમાલ કર્યું કમાલી નામ પડ્યું. બે શિષ્ય સાહેબના હતા. અહીંયા બરાબર એ ભાઈ ખબર કાઢવા આવ્યો સાહેબની, તો કમાલી હાજર. કમાલી કીધું બાપા સાહેબ તો શમશાને ગયા છે, દાગુઓ ભેગા ગયા છે, દા દેવા ગયા છે. ઓહો, તો શમશાને તો જાજા માણસો છે, મારે એને ગોતવા કેમ સાહેબને બેન ન્યાય તો કે એમાં કાંઈ ચિંતા કરો માં, તમે જાઓ શમશાને જાઓ, જેની માથે જોત જલતી છે ને હવા વેત એ કબીર સાહેબ છે. હવા વેત જેની માથે જોત જલતી છે એ કબીર સાહેબ ઓળખાઈ જાય. આ ભાઈ પોતે પ્રેમી આત્મા ગયો ત્યાં શમશાનમાં આમ ડોકિયું કર્યું ને તો લગભગ માથે હવા વેત જગતી હતી બધાય માથે. ઓલો અચરજ પામી ગયો, ઓહો આટલા બધા કબીર સાહેબ. પાછો કમાલી પાસે આવ્યો, બેન ત્યાં તો બધાય માથે જોત જલે છે, કે થોડીક વાર જાળવો હોય કે મહાણની બહાર નીકળવા ગયો. આ મહાણ મહાણમાં છે તાલગી મહાણીઓ વૈરાગ કહેવાય, બહાર નીકળે પછી જેની માથે જોત છે ને એ કબીર સાહેબ છે. આ મહાણનો વૈરાગ તો તાત્કાલિક લાગી જાય આપણને. ઓહો આ ભાઈ ગયા આપણે જાઓ ન્યા ન્યા વૈરાગ લાગી જાય. પણ એ કુંડાળામાંથી બહાર નીકળો એટલે પાછો ઓહો વાડીએ પાણી નથી પાયું મારો દીકરો, ઓહો હો હો લાઇટ વહી ગઈ છે ને શું કરશો, બગાયું પરબારી વર્ગે. એટલે બેટા કીધું મહા ભાઈ તો મહાણીઓ વૈરાગ છે, તમે બહાર ઘડીક વાર વાટ જોવો. આ ભાઈ ઘડીક વાર વાટ જોઈને પછી બધા દાગુ લોકો નીકળ્યા ને બહાર, પછી આમ જોયું ને તો લાઈનમાં આવેલા હતા, એની માથે હવા આવે જ જો જલતી હતી. કબીર સાહેબ હતા. મોક્ષની વાત કરીએ ને આપણે મોક્ષ, તો મોક્ષ ગાંડાભાઈ જીવતા લેવાનો છે, મર્યા પછી મોક્ષ નહીં, જીવતા મોક્ષ મેળવી લ્યો. જે ઘર જાવું મર્યા પહેલા એને જીવતા જોવો. મનને વાણી જ્યાં પહોંચે નહીં અજરા અમર રહીએ, સંતો સમજી રહીએ. મરીને આપણે મોક્ષ લેવું એ કરતાં જીવતા જ ન માણી લઈએ, આપણે જોતા જઈએ અને ખબર પડી જાય તમને પોતાને. એવું સારું સારા કર્મથી સારું જીવો ને એ જ મોક્ષ. કોઈ આત્માને દુખી ન કરો, કોઈ આત્માને દુભાવો નહીં, એ જ મોક્ષ. કુડા કર્મથી છેટા રહી મોક્ષ. તમને જીવતા સંતોષ થઈ જાય કે વાહ વાહ. એટલે કબીર સાહેબ કહે છે કે આત્મરામ છે ને આ પંખી છે, વિહારમાં આવ્યું છે, કઈ ઉડી જાય એનું કઈ નક્કી નહીં. તો ઉડતા પંછી યાર તેરા કોણ કરે એતબાર, તો ઉડતા પંછી યાર તેરા. મહાત્મા બ્રહ્માનંદજી કહે છે, નો ખિડકી કા પિંજરા તેરા, નવ દ્વાર છે આપણા દેહ છે ને, એમાં બધા ખુલ્લા જોઈજો. મુખ તાકે ખુલ્લું, આંખો તાકે ખુલ્લી, કાન તાકે ખુલ્લા, નાક તાકે ખુલ્લું, બધાય દ્વાર ખુલ્લા જ છે. એક દ્વાર બંધ છે, બ્રહ્મરંધ. એ પંખી અંદર આવી જાય છે, પછી પછી એમ જાતું નથી. દ્વાર ખોલાય પણ જાય નહીં. અને જો જાવું હોય ને એને તો ઘડી કોઈ રોકી ન કે. જો જવાની તૈયારી કરે ને પછી તમારો ભાર નથી રોકાઈ જાય. નો ખિડકી કા પિંજરા તેરા, ખુલે પડે સબ દ્વાર, આના જાના મુશ્કેલ તેરા. એમ તું નો જા, આત્માને કહેશે એમ તું નો જા, પણ નીકળ જાવે બલધાર. ગમે તેટલી શક્તિ હોય તમારી પાસે, એને રોકવાની કોશિશ કરો, ન રોકાય. નીકળ જાવે બલધાર તો ઉડતા પંછી યાર તેરા કોણ કરે એતબાર. એમ કબીર સાહેબ કહેશે, હમ પંછી પરદેશી મુસાફિર આયે હૈ સૈલાની, હમ પંછી પરદેશી મુસાફિર આયે હૈ સૈલાની, રેવું તમારી નગરી મારે ના, રેવું તમારી નગરી મારે ના, જબ લગા કે દાના પાણી, હમ પંછી રે પરદેશી મુસાફિર, હમ પંછી રે પરદેશી. ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ હે વાલા જોગાની. ખેલ કર ખેલ કર ખેલ કરી લે, આ ખેલ હે વાલા જોગાન, આલા જગાની જુઓ જગાની. આ અવસર તારો ફેર ન આવે, આ અવસર તારો ફેર ન આવે, ફિર મિલન કો નહીં. હમ પંછી રે પરદેશી મુસાફિર આયે હૈ સૈલાની, રેવું તમારી નગરી મારે ના રેવું તમારી નગરી મારે ના, જબ લગા ગોદાના પાણી. હમ પંછી રે પરદેશી મુસાફિર, હમ પંછી રે પરદેશી. આહો હે ચેતન હો કર ચેત જા ભાઈ, નહીં તો રહે વાલા હે રાની. ચેતન હો કર ચેત જા ભાઈ, નહીં તો રહે વાલા હે રાની, વાલા હે રાની. देखो दुनिया यूं चल जावे, देखो दुनिया यूं चल जावे, जैसे नदिया का पानी। हम पंछी रे परदेसी मुसाफिर आए हैं सैलानी। अरे वो तुम्हारी नगरी मारे ना, रे वो तुम्हारी नगरी मारे ना, जब लगा गोदाना पानी। हम पंछी रे परदेसी, हम पंछी रे परदेसी मुसाफिर। जोगी मत जा मत जा, जोगीड़ा मत जा मत जा, जोगी मत जा।
પરદેશીની પ્રીતડી માતા ડૂબ ગઈ રે વાલા જિંદગાની. પરદેશીની પ્રીતડી માતા ડૂબ ગઈ રે વાલા જિંદગાની, આ જિંદગાની. બોલ્યું ચાલ્યું માફ કરજો, બોલ્યું ચાલ્યું માફ કરજો, રાખજો હેતને મગર પાણી. હમ પંછી રે પરદેશ મુસાફિર આય હે સૈલાની, રેવું તમારી નગરી મારે રા, રેવું તમારી નગરી મારે રા, જબ લગા કો દાના પાણી. હમ પંછી રે પરદેશ મુસાફિર, હમ પંછી રે પરદેશ. હરિઓમ. મનુષ્ય દેહ મહાપદારથ એ પારસ કી એ ખાની. મનુષ્ય દેહ મહાપદારથ એ પારસ કી એ ખાની. કહત કબીરા સુન લો સાધો, કહત કબીરા સુન લો સાધો, અબ સંત વીર લાયે જાની. હમ પંછી રે પરદેશ મુસાફિર આય હે સૈલાની, રેવું તમારી નગરી મારે રા, રેવું તમારી નગરી મારે રા, જબ લગ હો દાના પાણી. હમ રે પરદેશી મુસાફિર, હમ પંછી રે પરદેશી મુસાફિર, હમ પંછી પરદેશ. એ બસ બસ. હમ પંછી પરદેશી મુસાફિર આયે હે સૈલાની. સૈલાની કહેતા ફેરિયા, સફર, ભ્રમણ. સૈલાની આયે છે, સૈલાની રહેવું તમારી નગરીમાં, જબલગ હો દાના પાણી. દાણો ખૂટી ગયો વાલા, એટલે પછી ઘડી વારે કોઈ રોકાય નહીં.